નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, જીપીએસસીમાં એક નવી જાહેરાત ક્રમાંક આવી છે, તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો શું છે, ચાલો ચર્ચા કરીએ. કુલ 244 જગ્યાઓ માટે જાહેરાત ક્રમાંક 240/2024ની 25મી ભરતી ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાત મુલકી સેવા વર્ગ 1 અને વર્ગ 2 તથા ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા વર્ગ 2 માટે ઉમેદવારો આવતીકાલે, એટલે કે આજથી 1 વાગ્યાથી તારીખ 23/3/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. એટલે વિદ્યાર્થી મિત્રો, આજે 1 વાગ્યાથી જીપીએસસીમાં મુલકી સેવા વર્ગ 1 અને વર્ગ 2 માટે 244 જગ્યાઓ માટે અરજી કરી શકાશે. તો વિદ્યાર્થી મિત્રો, આજે 1 વાગે જીપીએસસી ઓજાસ સાઇટ ખુલશે અને ત્યાંથી અરજી કરી શકાશે.